નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1374થી 1466, રાજકોટ 1350થી 1550, પાટડી 1100થી 1425, ધંધુકા 1155થી 1506, વડાલી 1350થી 1465, જેતપુર 1047થી 1558, મોરબી 1270થી 1590, જોટાણા 1371થી 1445, ધ્રોલ 1001થી 1542, જામજોધપુર 1000થી 1580, ટીટોઈ 1270થી 1330, અમરેલી 820થી 1553, ખેડબ્રહ્મા 1370થી 1425, હળવદ 1151થી 1540, આંબલિયાસણ 1220થી 1465, સિદ્ધપુર 1250થી 1511, ધ્રાંગધ્રા 1000થી 1514, સાવરકુંડલા 1100થી 1540, ચાણસમા 1255થી 1520, બાબરા 1320થી 1535, વાંકાનેર 900થી 1535, જસદણ 1125થી 1500, બહુચરાજી 1250થી 1510, અંજાર 1400થી 1475, દિયોદર 1385થી 1421, હિંમતનગર 1345થી 1448, થરા 1389થી 1440, શિહોરી 1210થી 1410, હારીજ 1200થી 1515, કાલાવડ 1015થી 1600, ગોંડલ 1051થી 1566, કડી 1296થી 1528, જામનગર 1100થી 1605, બોટાદ 1100થી 1530, વિજાપુર 950થી 1521, કુકરવાડા 1250થી 1505, ગોઝારિયા 1000થી 1538, ધારી 1200થી 1511, ખાંભા 1360થી 1550.